સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, ત્યારે રાજ્યના ડેમ, સરોવર અને નદીઓ ભયજનક સપાટીએ વહી રહ્યા છે અને આગામી છત્રીસ કલાક અતિવૃષ્ટિની આગાહી કરવામાં આવી છે. ત્યારે વડતાલ મંદિર સાથે જોડાયેલા તમામ મંદિરો, ગુરુકુળો, સંસ્થા અને હરિભક્તોને પણ અપીલ કરવામાં આવી છે અને લોકોને યથાશક્તિ સેવા યજ્ઞનો આરંભ કરવા અપીલ કરવામાં આવી છે. સાથે જ સ્વામિનારાયણ મંદિર વડતાલ જિલ્લાઓમાં જ્યાં પણ મદદની જરૂર હોય ત્યાં મદદ પહોંચાડવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે.
હું આપણા સૌ મંદિરો, સંસ્થાઓ એને હાર્દિક અપીલ કરું છું કે અત્યારે સમગ્ર ગુજરાતની અંદર અતિવૃષ્ટિનો માહોલ છે, તો આજુબાજુમાં જ્યાં જરૂર જણાય ત્યાં આપણે સૌ મંદિરો, સંસ્થાઓએ સેવામાં સહાયક બનવું. જ્યાં સાનુકૂળતા ન હોય ત્યાં સાહસ કરીને યાત્રા કરવી નહીં એવી સર્વ ધર્મપ્રેમી જનતાને પ્રાર્થના છે અને શક્ય એટલી લોકોની મદદ પહોંચાડવી. સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયના અનુયાયીઓ આપણી આસપાસમાં જેને જરૂર હોય ત્યાં સહાય પૂરી પાડે એવી વડતાલ સંસ્થાન વતી મારી સાધુ સંત વલ્લભદાસની આપ સૌને વિનંતી છે.